કે એમણે જોયું હતું કે એમને મિત્રો ઓફ થઈ ગયો એ પછી એમણે આ સેફ્ટી સ્ટેન્ડ લોકોને નાખ્યા આપે છે હજારો લોકોના જીવ બચે એ માટેના પ્રયત્ન કરે છે ગત વર્ષોમાં મારા પરમ મિત્રનું ચાઇનીઝ દોરા દરમિયાન હેઠળ ઓફ ધરૂપ જે મૃત્યુ થયું હતું તો ત્યારથી જ અમે અમારી ટીમે સંકલ્પ કર્યો હતો ત્યાં આપણા જેટલા પણ રાત્રીપાવાસીઓ છે નર્મદાવાસીઓ છે તેઓને ફ્રી ઓફ કોસ્ટમાં સેફ્ટી ગાર્ડ લગાવી આપશું જેને કારણે પતંગના દોરાથી કોઈનું મૃત્યુ ના થાય અને લગભગ અમે ગયા વર્ષે પણ હજાર જેટલા લોકોને આ સ્ટેન્ડ લગાડી આપેલા હતા આ વખતે ઉત્તરાયણ પતંગ રસિયાઓને મોંઘી પડવાની છે જી હા પતંગ દુરામાં વીસ થી પચીસ ટકાનો ધરખમ ભાવ વધારાથી સુરેન્દ્રનગર જિલ્લામાં પતંગ રસિયાઓ અને વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે ભાવ વધારાના કારણે ઝાલાવાડ પંથકના પતંગ બજારમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે દર વર્ષે લાખો રૂપિયાનું પતંગ દોરાનું વેચાણ થાય છે પરંતુ ચાલુ વર્ષે પતંગ દોરીના ભાવમાં વીસ થી પચીસ ટકાનું ધરખમ ભાવ વધારો થયો છે પતંગ દોરીના હોલસેલ વેપારીઓ દ્વારા લાખો રૂપિયાના પતંગ અને દોરીનો સ્ટોક કરવામાં આવ્યો છે પરંતુ ભાવ વધારાના કારણે હાલ ગરાકી ઓછી જોવા મળી રહી છે ગત વર્ષે જે પાંચ પતંગ વીસ થી પચીસ રૂપિયાની મળતી હતી તે પતંગની કિંમત અત્યારે સુરેન્દ્રનગરમાં પતંગનો ધંધો કરું છું આ વખતે પતંગમાં કાચા માલના ના હિસાબે ખુબ જ તેજી છે જ ભાવ વધારો છે પતંગ કરતા કાચા રીલમાં ખૂબ જ ભાવ વધારો છે છે અને અત્યારે હાલની પોઝિશન એવી છે કે ભરેલ છે ભાવ કરતાં અત્યારના ભાવમાં પચીસ થી ત્રીસ ટકાનો વધારો છે ગઈ વખતે આપણે બે ત્રણ હજાર ઉતરાણ થઈ જાય અત્યારે મોંઘવારીના કારણે પાંચ છ હજાર થાય છે આ વખતેની ઉતરાયણ બહુ મોંઘી થાય એવું લાગે છે એ બધા મારે ઓછા બજેટમાં ઉતરાયણ કરવી પડે એવું લાગે છે આ વખતે બહુ વધારો છે હું દર અહિયાં થી ખરીદી કરું છું મોંઘવારીના હિસાબે વધારાના હિસાબે ત્રીસ થી ચાલીસ રૂપિયાનો પંજો થઈ ગયો છે દસ થી વીસ નો આવતો તો એ આ પેરી બે ત્રણ હજાર માં ઉતરણ થતી હતી પાંચ છ હજાર રૂપિયામાં ઉતરણ થશે આ ઉપરથી કાચા માલ નો વધારો થતા આ પેરી મોંઘવારી વધી ગઈ છે મકરતી મકરસંક્રાંતિના દિવસને દાન પુણ્ય માટે પવિત્ર દિવસ માનવામાં આવે છે મકર સંક્રાંતિના દિવસે લોકો વિવિધ પૂજા ગૌદાન તેમજ ગૌ પૂજન સહિતના ધાર્મિક કાર્યો કરે છે ત્યારે સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા મકર સંક્રાંતિના દિવસે ભક્તો માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે જે ભાવિકો મંદિરમાં રૂબરૂ નથી પહોંચી શકતા તેમના માટે સવારે નવ કલાકે ઓનલાઇન પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે સવારે અગિયાર કલાકે શ્રી સોમનાથ મહાદેવને તલનો અભિષેક કરવામાં આવે છે સાથે જ તલનો શ્રંગાર પણ કરવામાં આવશે સોમનાથ ટ્રસ્ટની ગીર ગૌશાળામાં બસો ચાલીસથી વધુ ગીર ગૌવંશનું સંવર્ધન કરવામાં આવે છે શાસ્ત્રોમાં પણ ગૌપૂજન તેમજ ગૌપાલનને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે ત્યારે ભક્તો બસો એકાવન રૂપિયાથી લઈને એકત્રીસ હજાર રૂપિયા સુધીનું ગૌસેવામાં દાન કરી શકે છે ગૌ ગૌસેવાનો લાભ લેવા ઈચ્છતા ભક્તો સોમનાથ ટ્રસ્ટની વેબસાઇટ ઉપરથી પોતાની સેવા નોંધાવી શકે છે બનાસકાંઠામાં જિલ્લા વિભાજનના વિરોધની વચ્ચે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી આવ્યા મેદાને લાખણી પહોંચ્યા શંકર ચૌધરી જિલ્લા વિભાજન બાદ થરાદ ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના થરાદ અને લાખણીમાં આગમનને લઈને વિસ્તારમાં જશ્નનો માહોલ છવાયો છે લાખણીથી થરાદ વચ્ચે ઠેર ઠેર શંકર ચૌધરીના સ્વાગત કાર્યક્રમો યોજાશે શંકર ચૌધરી થરાદમાં વિશાળ રેલીની સાથે જંગી જાહેર સભા પણ યોજાશે હાલમાં એમએલએ શંકર ચૌધરીના સ્વાગત માટે લાખણીમાં એકસો એક ઢોલથી તેઓનું સ્વાગત કાર્યક્રમ રખાયો છે મોટી સંખ્યામાં કન્યાઓ માથે બેડા લઈને તેઓનું સામયું કરવા ઉમટી છે લાખણીથી લઈને થરાદ સુધી રસ્તામાં ભવ્ય સ્વાગત તેઓનું કરવામાં આવશે લાખણીમાં શંકર ચૌધરી પહોંચ્યા હોવાના આ દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં તેઓનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તો દીકરીઓએ માથે બેડા લઈને તેઓનું સામયું કર્યું થરાદમાં તેઓ જનસભા પણ સંબોધવાના છે તો આ સીધા દ્રશ્યો પણ આપણે બતાવી રહ્યા છે મોટી સંખ્યામાં તેઓના આગમનને લઈને લોકો ઉમટ્યા હતા થરાદમાં રેલી સાથે જાહેર સભા યોજશે શંકર ચૌધરી હાલ તેઓ લાખણી ખાતે પહોંચી ચૂક્યા છે અને તસવીરો પણ અમે આપને બતાવી રહ્યા છીએ શંકર ચૌધરીનું ભવ્ય સ્વાગત અહીંયા કરવામાં આવ્યું જિલ્લા વિભાજન બાદ થરાદ ધારાસભ્ય અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના થરાદ અને લાખણીમાં આગમનને લઈને આ વિસ્તારમાં અત્યારે જશનનો માહોલ છવાયો છે અને હવે વાત કરીશું મોબાઈલની લતથી જીવ ગયો તેની દરેક માતા પિતા માટે અહીંયા લાલબત્તી સમાન કિસ્સો છે મોબાઈલ માટે પિતાએ ઠપકો આપ્યો અને આ ઠપકાથી પુત્રીએ આપઘાત કરી લીધો સતત બીજા દિવસે મોબાઈલની લતે આપઘાતનો આ બનાવ સામે આવ્યો છે પાનસરાના શિવનગરમાં અઢાર વર્ષની યુવતીનો આપઘાત સામે આવ્યો છે મોબાઈલમાં વ્યસ્ત જમવામાં મીઠું વધુ કેમ નાખ્યું તે વાત અંગે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો જે બાદ લાગી આવતા પુત્રીએ ઘરમાં જ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો એકની એક સંતાને આપઘાત કરી લેતા પરિવાર પર હાલ ભારે શોકનો માહોલ છવાયો છે દરેક માતા પિતા માટે અહીંયા ખૂબ જ આ ચિંતાનો વિષય છે કારણ કે વધુ પડતું જે બાળકો મોબાઈલ વાપરી રહ્યા છે તમામ માતા પિતા અહીંયા લાલબત્તી સમાન કિસ્સો છે કારણ કે અહીંયા પિતાએ તેની પુત્રીને મોબાઈલ વધુ વાપરવાની ના પાડી અને તેમાં લાગી આવતા આ દીકરીએ આપઘાત કર્યો છે બે દિવસ પહેલા પણ સુરતમાં આવો જ બનાવ બન્યો હતો ત્યારે પાંડેસરાના શિવનગરમાં અઢાર વર્ષીય યુવતી કે જેણે આપઘાત કર્યો છે તો બીજી બાજુ ગઈકાલે પણ આવો જ એક બનાવ સુરતથી સામે આવ્યો હતો પાંડેસરાના આવિભાવ સોસાયટીમાં પણ ધોરણ આઠની વિદ્યાર્થીની આપઘાત કરી લીધો વિદ્યાર્થીનીને મોબાઈલની લત લાગી ગઈ હતી અને સતત તે મોબાઈલમાં મશગુલ રહેતી જેથી માતાએ વિદ્યાર્થીની પાસેથી મોબાઈલ છીનવી લઈ વધારે પડતો મોબાઈલનો ઉપયોગ ન કરવા બાબતે ઠપકો આપ્યો જો કે માતા શાકભાજી લઈ પરત આવતા આ માસુમ દીકરી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી અને આપણે બતાવી રહ્યા આજે બીજો દિવસ બીજી આજ પ્રકારે આપઘાતની ઘટના સામે આવી કે જેમાં મોબાઈલ બાબતે ઠપકો આપ્યો માતા પિતાએ અને બાળકોએ આપઘાત કરી લીધો આ એક બાજુ ધોરણ આઠની વિદ્યાર્થીની કે જેણે આપઘાત કર્યો અને બીજી બીજા દ્રશ્યોમાં પણ આપણે બતાવી રહ્યા છે આજની ઘટના કે જેમાં વિદ્યાર્થીને પિતાએ ઠપકો આપ્યો મોબાઈલ માટે અને તેને આપઘાત કરી લીધો બે દિવસ પહેલાં પણ મોબાઈલના ઉપયોગ અને સોશિયલ મીડિયાના માધ્યમથી બાળકો ભાગી જવાનો જે બનાવ સામે આવ્યો છે અરવલ્લીના ધનસુરામાં એકત્રીસ ડિસેમ્બર દસ વર્ષની બાળકીના અપહરણના કેસમાં ખુલાસો થયો છે બાળકી અને સોળ વર્ષનો કિશોર સોશિયલ મીડિયાથી સંપર્કમાં આવ્યા અને તેઓ ઘર છોડીને ત્યાંથી જતા રહ્યા તપાસમાં એ પણ સામે આવ્યું છે કે બાળકીની માતાને મોબાઈલ વાપરતા નહોતું આવડતું જ્યારે સોશિયલ મીડિયા શું તેની પણ તેઓને ખબર ન હતી આમ સોશિયલ મીડિયા કઈ રીતે બાળકોના

સોશિયલ મીડિયા ના ઘણા જ બધા ફાયદા છે પરંતુ તેની સામે તેના ગેરફાયદા પણ છે અત્યારે બાળકો મોબાઈલ માં એટલા બધા રચ્યા પચ્યા રહે છે કે તેમને મોબાઈલ ની દુનિયા જ સાચી લાગવા લાગે છે આ અંગે મનોચિકિત્સક નું શું કેવું છે આપણે સાંભળીએ બાળકોમાં નેગેટિવ ઇફેક્ટ આવી રહી છે સોશિયલ મીડિયા થ્રુ એ ઘણી સાચી વાત છે અને તમે જો ન્યૂઝને બધું રીડિંગ કરતા આવશો તો તમને ખ્યાલ પણ હશે કે બાળકો જે રીતે એમના બિહેવ કરી રહ્યા છે ફોર એક્ઝામ્પલ કે કોઈ જગ્યાએ એવું છે કે ક્રાઈમ કરી રહ્યા છે ચોરી કરી રહ્યા છે કે કંઈક એવી ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા છે જેમાં બાળકો મોસ્ટલી આ રીતે સોશિયલ મીડિયામાં રીલ્સ જોઈને કે પછી કોઈ વિડીયો જોઈને યુટ્યુબ પર એ રીતે શીખી રહ્યા હોય છે જે આપણે જોઈએ એ વસ્તુ આપણને ગમે અને એ વસ્તુ કરવા આપણે એક્સાઇટ થઈએ કે એ કરવા માટે આપણને થોડું મોટિવેશન મળે તો આમાં એ જ વસ્તુ છે કે બાળકો સોશિયલ મીડિયામાં જે જોવે છે રીલ્સ જોવે છે કે યુટ્યુબ પર જોઈને અમુક વિડીયો જોવે છે કાર્ટૂન્સમાં એવું વસ્તુ જોવે છે કે જેથી કરીને એના રીઝનના લીધે એ કારણના લીધે એ લોકો એ ટાઈપનું બધું વર્તન કરવા લાગે છે હમણાં અમે અમારા ત્યાં ઓટિઝમવાળા બાળકો બહુ જ વધી ગયા છે અને ઓટિઝમ વાળા જે બાળકો છે ને એમની આપણે હિસ્ટ્રી ચેક કરીશું ને તો સૌથી વધારે એમનું શું હોય છે કે મોબાઈલ જોવે છે પેરેન્ટ્સને ખ્યાલ આવે કે જે વેબસાઇટમાં મારો બાળક સર્ચ કરી રહ્યો છે જે રીલ્સ જોઈ રહ્યો છે કે કોઈ પણ વિડીયા જોઈ વિડીયો જોઈ રહ્યો છે તો મારે એને મંજૂરી આપવી કે નહીં એ જે શોધી રહ્યો છે ખરેખર જો પેરેન્ટ્સ એને સાદી ભાષામાં સમજાવી દેશે ને તો વધારે સારું રહેશે સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક